આજથી કરમસદથી કેવડિયા સુધી રાષ્ટ્રીય સ્તરની યુનિટી માર્ચ. પીએમ મોદીની વર્ચ્યુઅલ હાજરીમાં યુનિટી માર્ચનો પ્રારંભ. સીએમ ભૂપેન્દ્ર પટેલ કરમસદથી યુનિટી માર્ચનો પ્રારંભ કરાવ્યો. Sardar at one fifty unity march હેઠળ એકતા યાત્રાનો પ્રારંભ. યુનિટી માર્ચ અગિયાર દિવસમાં કરમસદથી કેવડિયાનું અંતર કાપશે. છ ડિસેમ્બરે સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગરમાં યુનિટી માર્ચનું સમાપન થશે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, ત્રિપુરાના સીએમ માણિક સાહા હાજર. ગામડાઓમાં સરદાર ગાથા સભાનું આયોજન. ગામડાઓમાં સરદાર ગાથાનું આયોજન કરવામાં આવશે. સરદાર ગાથા સભાનું કરાશે આયોજન. કરમસદથી કેવડિયા સુધી યુનિટી માર્ચ. પીએમ મોદીની વર્ચ્યુઅલ હાજરીમાં યુનિટી માર્ચનો પ્રારંભ. ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલે કરમસદથી યુનિટી માર્ચનો પ્રારંભ કરાવ્યો છે. આજથી કરમસદથી કેવડિયા સુધી રાષ્ટ્રીય સ્તરની યુનિટી માર્ચ, જેનો સીએમએ પ્રારંભ કરાવ્યો. પીએમ મોદીની વર્ચ્યુઅલ હાજરીમાં યુનિટી માર્ચનો પ્રારંભ. સીએમ ભૂપેન્દ્ર પટેલ કરમસદથી યુનિટી માર્ચનો પ્રારંભ કરાવ્યો. ત્યારે Sardar at one fifty unity march હેઠળ એકતા યાત્રાનો પ્રારંભ થયો.
તો પથ્થરે તૂટે બેન, મનોબળ નહીં.
યુનિટી માર્ચ અગિયાર દિવસમાં કરમસદથી કેવડિયાનું અંતર કાપશે.
હું વચન આપું છું, ભારતના કોઈ ખેડૂતનું માથું નમશે નહીં.
છ ડિસેમ્બરે સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગરમાં યુનિટી માર્ચનું સમાપન થશે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, ત્રિપુરાના સીએમ માણિક સાહા પણ ઉપસ્થિત. ત્યારે ગામડાઓમાં સરદાર ગાથા સભાનું આયોજન કરાશે. સીએમએ સરદાર વલ્લભભાઈ પટેલના નિવાસસ્થાનની મુલાકાત લીધી. સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી નમન કર્યા. કાર્યક્રમમાં ત્રિપુરાના મુખ્યમંત્રી માણિક સાહા પણ ઉપસ્થિત રહ્યા. સીએમ ભૂપેન્દ્ર પટેલે યુનિટી માર્ચ રાષ્ટ્રીય પદયાત્રાને લીલી ઝંડી આપી.
સીએમ ભૂપેન્દ્ર પટેલે યુનિટી માર્ચ રાષ્ટ્રીય પદયાત્રાને લીલી ઝંડી આપી. સીએમએ સરદાર વલ્લભભાઈ પટેલના નિવાસસ્થાનની મુલાકાત લીધી, ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવીને નમન કર્યા છે. કાર્યક્રમમાં ત્રિપુરાના મુખ્યમંત્રી માણિક સાહા પણ ઉપસ્થિત રહ્યા.